છે. સારંગપુર ગામ ખાતે વિહારધામ સોસાયટીના કોમન પ્લોટમાં કરવામાં આવેલ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. કોમન પ્લોટમાં કમલેશ અભયસિંહ પટેલ દ્વારા બિનઅધિકૃત બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે 2022માં કરવામાં આવેલ રજૂઆત અને પુરાવાના આધારે અંતે બૌડા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સારંગપુર ગામ ખાતે વિહારધામ સોસાયટીના કોમન પ્લોટમાં કરવામાં આવેલ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. કોમન પ્લોટમાં કમલેશ અભયસિંહ પટેલ દ્વારા બિનઅધિકૃત બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે 2022માં કરવામાં આવેલ રજૂઆત અને પુરાવાના આધારે અંતે બૌડા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જાતે દૂર કરવા માટે પણ તક આપવા છતાં ન દૂર કરતા જેસીબી લઈ બૌડાની ટીમ દોડી આવી તોડી પાડ્યું હતું. મહિલાઓ દ્વારા અધિકારીઓને ઘેરી મુદ્દત આપવા આજીજી છતાં તંત્ર મચક ન આપતા મહિલાઓમાં રોષ ફેલાયો હતો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આવેલ વિહારધામ સોસાયટીમાં પ્લોટ નંબર 19, 20 અને 21 પર ગામ રાજકીય આગેવાન કમલેશ અભયસિંહ પટેલ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે ગામના જાગૃત નાગરિક અક્ષય પટેલ દ્વારા બૌડામાં અરજી કરવામાં આવી હતી. 8 એપ્રિલ 2022માં કરવામાં આવેલ લેખિત અરજી અંગે બૌડા દ્વારા બંને પક્ષે સુનાવણી શરૂ કરી જરૂરી આધાર પુરાવા એકત્ર કર્યા હતા, જેમાં માત્ર કમલેશ અભયસિંહ પટેલ દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ન કર્યા હતા. વધુમાં સોસાયટીના કોમન પ્લોટ અને રસ્તાની જમીનની આ બાંધકામ શરૂ કર્યું હોવાનું ફલિત થતાં બૌડા દ્વારા જરૂરી બિન અધિકૃત બાંધકામ સ્વખર્ચે જાતે દૂર કરવા માટે તાકીદ કરી મુદ્દત આપી હતી. જે મુદ્દત બાદ પણ દબાણ દૂર ન કરવામાં આવતા અંતે બૌડાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની હાજરીમાં જેસીબી વડે બાંધકામ તોડી પાડવાની શરૂઆત કરી હતી. એ પૂર્વે બાંધકામ કરનાર પરિવારના મહિલાઓ દ્વારા વધુ મુદ્દત આપવા માંગ કરાઈ હતી, તેમજ બાંધકામ હાલ તોડી પાડવા ના આવે તે માટે રજૂઆત કરી હતી. જોકે મહિલાઓ રજૂઆત વચ્ચે પણ અધિકારીઓ દ્વારા મચક ન આપી અંતે બિનઅધિકૃત બાંધકામ દૂર કરવાની કવાયત શરૂ કરી વિઘ્ન અને વિરોધ વચ્ચે બાંધકામ દૂર કર્યું હતું.
અભયસિંહ પટેલ છે. હું ગામ સારંગપુરનો રહેવાસી છું. વિહારધામ સોસાયટી, મારો પ્લોટ નંબર 19, 20, 21, 19 પૈકી 1નો આજે બાંધકામ દૂર બોડા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવેલ છે. તો આવા બાંધકામ કલેક્ટરશ્રીને મારે નમ્ર વિનંતી છે કે આવા બાંધકામ સારંગપુર ગામની અંદર 7થી 8 બીજા મકાનો બાંધકામ કરેલ છે, તે બોડા દ્વારા દૂર કરશે કે કેમ, એ કલેક્ટરશ્રીને મારી નમ્ર.